નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં વરસાદની એન્ટ્રી થઈ છે, ત્યારે ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં બ્રેક બાદ આજે વરસાદની એન્ટ્રી થઈ હતી. રાજપીપળામાં આજે સવારથી અસહ્ય ગરમીના ઉકળાટ બાદ બપોરે અચાનક વરસાદ તૂટી પડ્યો હતો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો અસહ્ય ગરમી બાદ વરસાદથી ઠંડક પણ પ્રસરી ગઈ હતી, જેને લઈને લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. જો કે વરસાદથી ખેતીના પાકને જીવતદાન મળ્યું છે. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જો કે નર્મદામાં હજી ચોમાસું જામ્યું નથી. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.